ઘેટા બકરાનો વાઘ જાય છે. અમારે કાયમી નીકળે સવાર સાંજ. અને મમ્મી અહીંયા થોડું ગોળ, હળદર, ધાણા જીરું, મરચું, મીઠું અને કોથમરી બધું નાખીને મિક્સ કરીને પછી ભરીને પછી તરી લેવાના. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય Shri Krishna and welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે વાગી ગયા છે સવારના 10:30 અને આજે છે દશામાના વ્રતનો સાતમો દિવસ. તો હું પૂજા અને આરતીને એવું કરીને આવી ગઈ ઉષા દીદીના ઘરેથી અને આવીને કચરા પોતાને એવું કર્યું અને હજી કપડાં ધોવાના બાકી છે. અને વેધર જોવો, એકદમ ક્લાઉડી થઈ ગયું છે, એટલે થોડુંક અંધારું થાય છે રૂમમાં. અને કાલ તો અમારો રૂમ સાફ કરી નાખ્યો. જોવો, રૂમની સાફ સફાઈ કાલ કરી નાખી છે. કાલે ફ્રી હતી તો કાલ રૂમ સાફ કરી નાખ્યો અને બેડશીટ ને પડદાને એવું બધું ધોવાનું બાકી છે, તો મારે અત્યારે કપડાં ધોવા છે. અને વિયનને બે વયા ગયા છે સ્કૂલે અને પૂજા કરે છે ડેલામાં કામ. એને ભાવેશભાઈ ડેલામાં કામ કરે છે અને મમ્મી બહાર લસણ ફોલે છે. અને વેધર એકદમ ક્લાઉડી થઈ ગયું છે, જોવો. જો ઘેટા બકરાનો વાઘ જાય છે. અમારે કાયમી નીકળે સવાર સાંજ. અને મમ્મી અહીંયા ફોલે છે લસણ. અને વેધર જોવો, એકદમ ક્લાઉડી થઈ ગયું છે. વરસાદ આવતો નથી, આવીને પાછો વયો જાય. તો વરસાદ નથી આવતો, ઝરમર ઝરમર આવે ને પાછો વયો જાય. અને ચાલો, મારે કપડાં ધોવાના બાકી છે તો ફટાફટ કપડાં ધોઈ નાખ. તો ગાઈસ, અત્યારે 11:45 થઈ ગયા છે અને થોડુંક રસોઈનું મોડું થઈ ગયું છે, કેમ કે કપડાં ધોયા અને કપડાં ધોતી હતી ત્યાં એક રેડું આવ્યું તો કપડાં લેવા ગઈ, ઉપર સુકાતા હતા એ. અને પાછો ઈનાનો ફોન આવ્યો, પાછી બેઠી ધોવા અને પાછો ઈનાનો ફોન આવ્યો તો ઘડીક એની હારે વાત કરી, એટલે આજ થોડુંક મોડું થઈ ગયું. અને જો મગની દાળ બાફવા મૂકી દીધી છે અને મારા માટે મેં બનાવી છે સામાની ખીચડી, તો એ બને છે. અને પૂજા ભરે છે મરચાં,
ભરેલા મરચાં.
ભરેલા મરચાં, એટલે પૂજા મરચાં ભરે છે. ચણાનો લોટ, ગોળ, હળદર, ધાણા જીરું, મરચું, મીઠું અને કોથમરી બધું નાખીને મિક્સ કરીને પછી ભરીને પછી તરી લેવાના. તો પૂજા મરચાં ભરે બધા માટે.
બધાને બહુ ભાવે ભરેલા.
હા, અમને બધાને ભાવે, મારે આજ ખવાય નહીં કા.
તારા માટે રાખી દઈશ
એટલે સાંજે એકટાણામાં ખાઈશ. તો મને બહુ ભાવે, બધાને મરચાં તો બહુ ભાવે ભરેલા. અને અહીંયા મૂકી દીધી છે દાળ અને આમાં બને છે મારા માટે સામાની ખીચડી, મોરૈયો બધા કે મોરૈયો કે ને કા પૂજા? અને પૂજાએ લોટ બાંધીને રાખી દીધો. ગરમ ગરમ રોટલી બનાવશે, શાક વઘારી નાખું પછી કા દાળ બનાવવાની છે મગની. હા, હવે ગરમ ગરમ નકર બનાવીને રાખી દઈએ, થોડુંક વહેલું હોય ને તો બનાવીને રાખી દે, પણ મોડું થઈ જાય એટલે ગરમ ગરમ બનાવતા જાય એમ જમતા જાય કા. અને પ્રકાશ ગયા છે વિયાનને નક્ષિતને તેડવા સ્કૂલે. તો ચાલો હવે રસોઈ બનાવી લઈ. જો વરસાદ ઝરમર ઝરમર પાછો ચાલુ થઈ ગયો છે. મેં કપડાં સુકાવા નાખ્યા નથી, ધોયા હતા એ મેં કીધું પહેલાં રસોઈની તૈયારી કરી લઉં, દાળ બાફવા મૂકી દઉં અને પછી કપડાં સુકાવા જાઉં. તો વરસાદ ચાલુ થઈ ગયો ઝરમર ઝરમર, એટલે હવે ઘડીક ખમીને પાછા સુકાવા જવું પડશે. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 5 અને વેધર હજી એવું ને એવું જ છે, તડકો નીકળ્યો નથી, પણ હું સવારનો આવ્યો નથી. હું કપડાં ધોતી હતી ત્યારે ખાલી આવ્યું હતું એક ઝાપટું, એટલે વરસાદ આવીને ત્યારે વયો ગયો હતો છાંટા, એટલે કપડાં આજે આખો દિવસના સુકાઈ ગયા હશે. અને વિયાનને આજ તો હોમવર્ક બાકી છે, પણ એ કાલ સન્ડે છે એટલે એ અત્યારે રમવામાં બિઝી છે થોડોક, એટલે મેં તો વાંધો નહીં, કાલે આમ તો સન્ડે છે એટલે હવે લેસન ન કરે તો ચાલશે, કાલે કરાવી લઈશ. અને પરમ દિવસે અમે Viyan માટે નવું સ્ટડી ટેબલ એ લઈ આવ્યા છીએ, એ બતાવું તમને. જો આવું સ્ટડી ટેબલ લીધું છે એટલે એને બેઠા બેઠા હોમવર્ક કરવાની મજા આવે, ટેકણ દઈ વગર, નકર પેડ હરખું રહેતું નથી, એટલે આમાં મજા આવે હોમવર્ક કરવાની. અને બાઇકને હજી સાફ કરવાનું બાકી છે. વિયાને સાફ જેવું તેવું તો કરી નાખ્યું, જોઈએ એની ગાડી સાફ કરી નાખી. એને નક્ષિતભાઈ હજી હુતા હે, ગયું લેવા.
ભાજીકોન, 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 ટેસ્ટફુલ એન્ડ સ્વાદિષ્ટ ભાજીકોન.
Viyan ને પૂજા બે ભાજી કોન લીએ,
ગરમા ગરમ ભાજીકોન, ભાજીકોન, ભાજીકોન.
ભાજીકોન, ભાજીકોન, ભાજી, ટેસ્ટફુલ અને સ્વાદિષ્ટ ભાજીકોન, ગરમા ગરમ ભાજીકોન, ભાજી.
બે ખાલી કોરા ભૂંગળા જ લેશે, ભાજી નથી નખાવતા.
કોરા ખાવા.
ભાજીકોન, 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 ટેસ્ટફુલ એન્ડ સ્વાદિષ્ટ ભાજીકોન.
નક્ષિતે કોરો જ ખા.
ભાજીકોન, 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 ટેસ્ટફુલ એન્ડ સ્વાદિષ્ટ ભાજીકોન.
શું થયું હે? શું જોઈ
ભાજી ભરી દઉં હું કહું હું એમાં આમાંથી બાઈમાંથી ભરી દઉં પણ કાઢીને નાખી દે એટલે આમાંથી ઓછી ખાવી, આમ નાખી દે ને એટલે મેં કીધું આમાંથી ભરી દઈશ.
તો ભાજી વાળો લઈ લે ને તો જા. હા, નાખ, ઓમ નાખી દે ને ઓમ. પૂજા ઓછી ખાય.
હું કાઢી નાખો, હું ઓછી ભાજી ખાવ એટલે કીધું એને ભરી દઈશ.
જા તો લઈ લે જા.
હાલે ચાલે 10 રૂપિયા.
અને આ એક કોરો પાછો દેતો આવ અને એક લેતો આવ.
એક કોરો પાછો દેતો આવો અને એક લેતો હાલ્યો ભાઈ, ભરી દે.
જા જા
ભાજીકોન.
ચા પૈસા દેજો.
ભરી દ્યો, જા પૈસા લેતો જા. કે વીયુભાઈ તો જો
પૂરો ખવડાવજે.
અને ઓમ ઢોરી નાખશે.
આને ભરી દેજો.
પરમદી હા તે ઠલવી નાખ્યું, તે કાઢી નાખી હતી ભાજી, એને ભરી દીધી હતી. તો વિયાનભાઈને જો ઓમ ભાજી કાઢી નાખશે, ઠલવી નાખશે બહાર. અને અત્યારે પૂજાએ લઈ આવી કોરો, તો કે કોરો નહીં, ભાજી ભરેલો. તો હવે ભાજીકોન લેવા ગયો બહાર. તો ગાઈસ, અત્યારે હું આવી ગઈ છું વાડામાં ચક્કર મારવા, કેમ કે 2-3 દિવસથી હું આવી નહોતી, એટલે વાડામાં ચક્કર મારવા આવી. અને વાડામાં મચ્છર બહુ છે, જો અત્યારે એટલા ઉડે છે મચ્છર, ઘડીકમાં કરડી જાય, આમ જીમઠા કરી નાખે એટલા મચ્છર છે વાડામાં, કેમ કે બધું લીલું લીલું છે ઝાડવાને એવું બધું, એટલે મચ્છર વધારે હોય. અને અત્યારે જાવતું મારે બજારમાં, પણ પ્રકાશ છે નહીં, એ ગયા છે ક્યાંક કામથી બહાર, એટલે એ છે નહીં, એને વાર લાગે એવું છે, એટલે મારે બજારમાં આજ જવાશે નહીં, કેમ કે રક્ષાબંધન નજીક આવે છે તો રાખડીને એવું લેવાનું હતું, પણ હવે નહીં જવાય, હવે કાલે વાત. અને કાલે સન્ડે છે, કાલે અહીંયા શીતળામાના મંદિરે સાતમ છે કાલે, એટલે મેળો ભરાશે કાલે, બધા જાશે મેળામાં છોકરાઓ, જમ્પિંગ ને એવું બધું. એ બહુ મોટો મેળો ન ભરાય, એ તો મારા વ્લોગમાં છે જ અગાઉના ગયા વર્ષના, તો એ જોઈ લેજો તમે. અને બહુ મોટો મેળો નથી ભરાતો, પણ છોકરાઓને મજા આવે જમ્પિંગ ને ચકેડીને એવું બધું હોય એટલે. અને વાડામાં જુઓ હવે વેલા સુકાવા આવ્યા છે, બધા પીળા પડી ગયા પાન ગલકાના વેલાના. ગીસોડાના અમે વાવ્યા હતા 4 હાર, 4 કે 5 હાર વાવી હતી ગીસોડાની, પણ ગીસોડા થયા જ નહીં, એક શાકના હજી થયા નથી. ગલકા તો કેટલા માર્કેટમાં મૂકી પણ ગીસોડા નથી થયા, તો ગળાના વેલા એમને ગયા, કેમ કે કાંઈ થતું નથી. અને ગલકા તો થાય છે ને, ગલકાના વેલા હવે પીળા પડવા માંડ્યા છે, એટલે જોઈએ હવે શું થાય, પછી ઉપાડી નાખશું, નહીં થાય તો. જુઓ ગલકાના વેલા બધા પીળા પડવા માંડ્યા પાન, કેમ કે આમાં પાણી પીવડાવ્યું નથી, વરસાદ આવે એટલે કાંઈ પાણીની જરૂર ન હોય. અને યુરિયા નાખવાનું હોય ખાતર, પણ ખાતર આમાં કઈ રીતે નાખવું, કેમ કે વેલાના મૂળ તો દેખાતા જ નથી ક્યાંય, એટલે ખાતર નાખવાનું મેળે આવતું નથી. તો હવે વરસાદ આવે અને આ લીલા થાય પાછા પાંગરે તો કંઈ ઉપાધિ નથી, પાછા પાંગરે તો કાંઈ વાંધો નહીં, પણ લગભગ લાગતું નથી કે પાંગરે, કેમ કે બધા વેલા ખરાબ થઈ ગયા છે. હવે જેટલી વાર રહે, જેટલા દિવસ રહે એટલા દિવસ રાખશું ને પછી ઉપાડી નાખશું ને પાછી નવેસરથી રીંગણી વાવશું અમે. ને રીંગણી એ મોટી મોટી થઈ ગઈ છે ને એમાં પાણી પાઈ દીધું છે, જુઓ મસ્ત થઈ ગયું. મમ્મીએ ચારે ક્યારા નીંદી નાખ્યા છે, એટલે મસ્ત થઈ ગઈ રીંગણી. હવે રીંગણીમાં ફાલ આવવા માંડશે.
એમાં
અમે તો જઈમાં, તમે જઈમાં?
અમે તો જમી જ લીધું, મારે થોડું બાકી બેટરું લઈ ગયું.
જો આવીને સીધું જમવાનું રસોડામાં ગોતવા ગયા. જુઓ તો શું કહેવાય?
જમવાનું ન કહેવાય આને, અને કટક બટક કહેવાય.
કટક બટક અત્યારે હોય 6 વાગે.
ક્યારે હોય પ્રસાદી?
અને અમે તો તમારી રાહ જોતા હતા. મેં કીધું બજારમાં જવું હોય, તમે આવ્યા જ નહીં.
હાલો
હવે 6 વાગ્યા, રસોઈ નહીં બનાવીએ, પછી આરતીમાં જવાનું.
જવા દેવાનું, જવા દ્યો ને હવે.
એ ભંગાર જ ભેગો કરે હે વીવ.
હા, હું લઈને આવ્યો.
અને અહીંયા જુઓ,
આવું શું કચરો લે
ક્યારનો આવી ગયો હું.
આ ભંગાર ભેગો કરે. જો
ઠેલામાં?
મકાન બનાવવું હે.
મકાન જ બનાવવા. એવા હાથે ઠામા ધોઈ નાખ, પેલા સાફ કર, આવા ગંધારા.
હેન્ડ વોશ કર જા, ધૂળવાળા હાથે.
હેન્ડ વોશ કર જા.
હકેર નહીં હાલશે કા?
ના, હેન્ડ વોશ કરવા.
જે ઈ હે ને માનશે તો નહીં જ.
હેન્ડ વોશ કરી આવ.
એ પેલા હેન્ડ વોશ કર, પછી મમરા ખા જા.
નથી લેંગી એ સાફ વાળી. જા.
તો ગાઈસ, અત્યારે 7:05 થઈ ગઈ છે અને મારે આરતીમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. તો હું રેડી થઈ ગઈ છું ને આરતીમાં જાઉં. અને રસોઈ બનાવી લીધી છે વહેલા, કેમ કે અત્યારે 7 વાગે આરતીમાં જવાનું હોય એટલે વહેલા હારું રસોઈ બનાવી લેવી પડે. તો પૂજા બનાવે છે ગીસોડાનું શાક અને મેં રોટલી કરી નાખી. અને હવે હું ને વિયાનની જાશું આરતીમાં. નક્ષિત ત્રણેય ઉષા દીદી ન્યા, ભાવેશભાઈ અત્યારે પ્રસાદીમાં રાખવા માટે પેંડા લઈ આવ્યા. અને ભાવેશભાઈને પૂજાને આરતી કરવા જવાનું છે આજે, એને દશામાની આરતી કરવાની છે અહીંયા પાડોશમાં, એટલે એ અહીંયા પ્રસાદી લઈ જવાની છે. તો પેંડા લઈ આવ્યા ભાવેશભાઈ બે જગ્યા માટે. અને મામી ને મામાની આવ્યા છે, તો મમ્મીની બધા બહાર બેઠા છે અને પ્રકાશ ખાય છે મીઠાઈ. ભાવેશભાઈ ભેગી ભેગી મીઠાઈ લેતા આવ્યા છે, પ્રસાદી લેવા ગયા હતા તો ભાવેશભાઈ મીઠાઈ લઈ આવ્યા એટલે બધા ચાખે છે, પ્રકાશ ખાય છે. અત્યારે મારે ખવાય નહીં, કેમ કે એમાં કંઈક લોટ શેનો આવતો હોય તો ન ખવાય, એટલે એકટાણામાં ખાઈશ. અને ચલો હવે રેડી થઈ ગઈ છું તો હું જાઉં છું આરતીમાં. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. નક્ષિત શું કરસ? તારે આરતીમાં નથી આવવાનું? જોઈશ મીઠાઈ ખાવા માંડ્યો. જો ભાવેશભાઈ લઈ આવ્યા ને એટલે. કોથમરી ભૂલી ગયા, હું નથી લાવી, યાદ ન આવ્યું મને. અમે શાકભાજી લેવા ગયા હતા, ગીસોડા લઈ આવ્યા, કોથમરી ભૂલી ગયા, બપોરે નહોતી આજ કોથમરી. અને ભાવેશભાઈ પ્રસાદી લઈ આવ્યા છે. તો હાલો હવે હું જાઉં છું આરતી કરવા માટે. પેંડાની પ્રસાદી લઈ આવ્યા છે. વિયન તારે આવવાનું આરતીમાં? ઉષા ફૂઈ ન્યા
માટીની રાજુ પૂના કરે.
તા તો આવતા રહેશું આપણે. તો મામાની બધા બેઠા છે.
પણ અદાણી બેંકનું ગમે એ કામ હોય પછી એમાં જવું ન પડે. અદાણી ગયો ને કરી દે ગમે ત્યારે.
અને પછી જવાનું ઓલા આરતી માંથી પછી.
ઓલા ઉષા ફૂઈનિયાથી આવતા રહે ને પછી આવું. તારે આવું હે કે નથી આવું? હમ આવું હોય તો આવજે.
આવું.
અને કપડાં ઘડી કરવાના બાકી છે, હવે આવીને ઘડી કરીશ. તો ગાઈસ, અત્યારે 9 વાગી ગયા છે અને અમે લોકો જમીને ફ્રી થઈ ગયા અને બધા બહાર બેઠા છે. વિયાનને નક્ષ ને નક્ષિતને ત્રણેય રમે છે. અનિલભાઈ આવ્યા એટલે બધા બહાર બેઠા છે અને જમીન ફ્રી થઈ ગયા ને પાન ખાધી લીધું. અને બધાએ અનિલભાઈ બધા માટે પાન લાવ્યા હતા, તો બધાએ પાને ખાઈ લીધું છે. મેન વિયાને ને બધાએ અત્યારે જમીન પછી પાન ખાધું કે પાન તો ખવાય, પાનમાં કાંઈ હોય નહીં, એટલે મેં થોડુંક ખાધું અડધું અને અડધું વિયાને ખાધું. તો પાન ખાઈ લીધું છે. અને આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ વ્લોગમાં. બાય.